શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. રાજા તારી 1600 રાણી, પાણી ભરવા ગઈતી રેલોલ. પાણી બાણી કંઈ ન મળ્યું, પશુ પંખી તરસે મરે રે. દીવાસો આવતા જ આદિવાસી વિસ્તારોમાં ભગવાન શ્રી કૃષ્ણને સંબોધાતું આ ફટાણું ગુંજવા લાગે છે. દિવાસાના આગલા દિવસથી જ ઉજવણી ચાલુ થઈ જાય છે અને આ 2 દિવસ દરમિયાન આદિવાસી ગામોમાં ઉત્સાહનો માહોલ જોવા મળે છે. સાસરે ગયેલી દીકરીઓ માવતર આવે છે, પૂર્વજોને યાદ કરાય છે, ખેતરમાં નવા પાકની પૂજા થાય છે. ગામ આખું ભેગું થઈને ફટાણા ગાતા ગાતા દિવાસાની આગલી રાત જાગરણ કરીને દેવતાઓને રીઝવવાનો પ્રયાસ કરે છે. અષાઢમાં મેઘરાજાનું આગમન થઈ ગયું હોય છે, એટલે વાવણી પણ થઈ ગઈ હોય છે. એટલે દીવાસો આવતા સુધીમાં ખેતરમાં મકાઈ, તુવેરના પાકની કૂપણો ખેતરના પડ ચીરીને ડોકિયા કરતી હોય છે. એટલે વરસાદ સમયસર વરસતો રહે અને પાકનો ઉતારો સારો આવે એ માટે આદિવાસીઓમાં દિવાસાના દિવસે વિશેષ અનુષ્ઠાન કરવાની પરંપરા છે. દિવાસાની આગલી રાતે ઉજવણી કરાય છે, જેમાં ખેતરમાં જઈને કુટુંબના દેવતા અને પૂર્વજોનું પૂજન કરાય છે. અડદના વડા અને ઢેબરાનો પ્રસાદ પીરસવામાં આવે છે. આદિવાસી સંસ્કૃતિમાં સંગીતનું ખૂબ જ મહત્વ છે. પાવો, વાંસળી, ઢોલ, ઘાઘરી આદિવાસી સંગીતના મુખ્ય અંગો છે. પરંપરા એવી છે કે દશેરાના દિવસથી પાવો અને વાંસળી વગાડવાનું આદિવાસીઓ શરૂ કરે છે. આખો દિવસ ખેતરમાં મજૂરી કરીને પશુઓ ચરાવે ઘેર આવેલા આદિવાસીઓ રાત્રે વાજિંત્રો વગાડી પરંપરાગત ગીતો ગાઈને મનોરંજન મેળવે છે. જોકે ગીત સંગીતમાં પણ એક અનોખી પરંપરા છે. દિવાળીથી દિવાસા સુધી વાંસળી અને પાવો વગાડવામાં આવે છે અને દિવાસા પછી ઘાઘરી નામનું વાજિંત્ર વગાડાય છે. વાંસની બે પટ્ટીઓથી બનેલું ટચુકડા વાદ્યમાં વચ્ચે પાતળા તાર હોય છે. ઘાઘરી મોઢામાં દબાવીને આંગળીથી તેના તારને ઝંકૃત કરીને વગાડવામાં આવે છે. દિવાસાથી દિવાળી સુધી ઘાઘરી જ વગાડાય છે. દીવાસો એટલે અષાઢ માસની અમાસ. આ દિવસ આવનાર ઉત્સવોને અને ખુશનુમા માહોલને છડીદાર કહેવાય છે.
આ કૃષિ પ્રધાન દેશમાં દિવાસાનું વિશેષ મહત્વ છે. વરસાદ થવાથી ખેતરોમાં લીલો મોલ લહેરાઈ ઉઠ્યો હોય છે અને ધરતી માતાને સર્વત્ર હરિયાળીનો શૃંગાર સજ્યો હોય છે. ખેતરમાં ઊભો પાક લહેરાતો જોઈ આર્થિક સંપન્નતાની જ્ઞાતા સેવતા ખેડૂતો અને અન્ય પ્રજા પણ ઉત્સાહમાં હોય છે. તેથી દિવાસાના દિવસે વિશેષ ઉજવણી થતી હોય છે. એ બાબત અલગ છે કે ઘણીવાર વરસાદ ન થતાં દિવાસાનું પર્વ ફિક્કું પડી જાય છે. તેમ છતાં ખેડૂતો ગાય, બળદ જેવા પશુઓનું પૂજન કરીને દિવાસાના દિવસને ઉજવે છે. આ દિવસે ખેડૂતો પોતાના હળની પૂજા કરે છે. ખેડૂત સ્ત્રીઓ પહેલેથી જ જે જ્વારા વાવ્યા હોય છે તેનું પૂજન કરે છે અને સાથે સાથે ઘરમાં મિષ્ટાન બનાવવામાં આવે છે. આ મિષ્ટાન દરેક જગ્યાએ અલગ અલગ હોય છે. ક્યાંક ખીર બનાવવામાં આવે છે તો ક્યાંક માલપુઆ બનાવવામાં આવે છે. દિવાસાના દિવસે એકસાથ Avrat jevrat વ્રતનું પણ મહત્વ સંકળાયેલું છે. અષાઢ વદ તેરસથી શરૂ થતું આ અષાઢી અમાસ એટલે કે દિવાસાના દિવસે પૂર્ણ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે જ્વારાની પૂજા કરીને દીવો પ્રગટાવે છે, એટલા માટે આ દિવસને દીવાસો કહેવાય છે. દિવાસાના દિવસે એક વ્રતની પૂર્ણાહુતિ થતાં બીજા વ્રતની શરૂઆત થાય છે. દિવાસાના બીજા દિવસે એટલે કે શ્રાવણ માસના પહેલા દિવસથી દશામાના વ્રતની શરૂઆત થાય છે. સ્ત્રીઓ દશામાનો શણગાર, સાંઢળી વગેરે લાવીને 10 દિવસ માતાજીની વિધિપૂર્વક પૂજા અર્ચના કરે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.